Navsari શહેરના વોર્ડ નંબર તેરમાં રામજી ખત્રીના ઘોડાના તબેલા પાસે ગટરના ગંદા પાણીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. જો કે અનેક રજૂઆતો બાદ મહાનગરપાલિકા ગટર પરનું દબાણ દૂર કરાતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
કે એનટીસી ચેનલે પણ આમાં વિશેષ મદદ કરી હતી અને આજે લોકોના સાથ સહકારથી મહાનગરપાલિકા અને સ્થાનિક લોકો બંનેના એકબીજાના વિચાર એડજસ્ટ કરીને રસ્તા પર ઉભરાતું ગટર પાણીને ગટરમાં જાય એવી વ્યવસ્થા માટે આજે મહાનગરપાલિકા આવીને સ્વૈચ્છિક લોકોના સાથ સહકાર હાટે ડિમોલેશન કામ ચાલી રહ્યું છે.
Navsari મહાનગરપાલિકાના વોર્ડ નંબર તેર દશેરા ટેકરી વિસ્તારમાં આવેલ રામજી ખત્રી ઘોડાના તબેલા પાસે ઘણા વર્ષોથી વરસાદી ગટર લાઇન કાર્યરત છે, ત્યારે આ વિસ્તારના લોકો આ ગટર લાઇનથી હેરાન પરેશાન થઈ ગયા હતા. આ અંગે મહાનગરપાલિકા ખાતે અનેક ફરિયાદ કરવામાં આવી હતી, ત્યારે મહાનગરપાલિકામાંથી માણસો આવે અને કામચલાઉ સાફ સફાઈ કરીને જતા રહેતા હતા. એના લીધે આ વિસ્તારના લોકોની પરિસ્થિતિમાં કોઈ જ સુધારો આવ્યો ન હતો. ત્યારે આજે મહાનગરપાલિકા દ્વારા વોર્ડ નંબર તેરના દશેરા ટેકરી રામજી ખત્રી નારગોડાના તબેલા પાસે વર્ષો જૂની સમસ્યા ગટર ઉપર આવવાની હતી, તેનું આજે સ્થાનિકોની મંજૂરી અને સાથ સહકારથી ગટર ઉપરનું દબાણ દૂર કરવામાં આવ્યું હતું, જેથી સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
Navsari મહાનગરપાલિકાના વોર્ડ નંબર તેર રામજી ખત્રીનાર દશેરા ટેકરી ઘોડાના તબેલાના બાજુમાં આ ગટર ઉભરાવાની સમસ્યા ઓછામાં ઓછી સત્તર વર્ષ જેવી થઈ ગઈ છે. મારા આગાડી પણ ચૂંટાયેલા હતા, તે લોકોએ પણ મહેનત કરી હતી અને મેં પણ કરી હતી અને મારા બી ત્રણ વર્ષ પૂરા થયા, પણ સતત આ મોહલ્લાના લોકો બી લાગી રહ્યા અને છેવાડે News મીડિયા ચેનલો બી જેવી કે એનટીસી ચેનલે પણ આમાં વિશેષ મદદ કરી હતી અને આજે લોકોના સાથ સહકારથી મહાનગરપાલિકા અને સ્થાનિક લોકો બંનેના એકબીજાના વિચાર એડજસ્ટ કરીને રસ્તા પર ઉભરાતું ગટર પાણીને ગટરમાં જાય એવી વ્યવસ્થા માટે આજે મહાનગરપાલિકા આવીને સ્વૈચ્છિક લોકોના સાથ સહકાર હાટે ડિમોલેશન કામ ચાલી રહ્યું છે.
આજે દસ ખાસું વીસ વર્ષ થઈ ગયું આવી રીતના. આ ગટર બધી ખુલ્લી છે સાહેબ, બધી ખુલ્લી છે અને પાણી પાણી નીકળ્યા જ કરે. રાત દિવસ બે ટાઈમ પાણી નીકળ્યા કરે. કેટલી બીમારી પેલું કેટલું રીતના આવેલું કરેલું આવે આવે એમ. આ રજૂઆત અમે દસ થી પંદર વાર કરી, નગર નગરપાલિકામાં દસ વાર ગયેલા છે અમે. કંપની નાલી આલી આવી આવી, ટેમ્પા વાળા આવે ને જતા રહે, આવે ને જતા રહે, આવે ને જતા રહે, એવું કરતા હતા. એટલે આ ગટર ઉપર ગમ- તૂટે ને અમને ગટર ખુલ્લી કરી આપે ને શિફ્ટ ના થાય તો અમારી એટલી ભાવે છે વળી, બીજું કઈ નહીં, બસ.